ફરી એક નવા વિડીયોમાં કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક એમાં તમારું સ્વાગત છે. કે ધોરણ પાંચમાં આપણે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એમાં અભ્યાસ કરતા હતા, સાથે જમીએ અને કોનું માપ કેટલું એવી બે પ્રવૃત્તિ જોઈ. આજે આપણે પ્રવૃત્તિ ત્રણ જોવાના છીએ કે પ્રાણી જગત. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. શરૂઆત કરીએ પ્રાણી જગતથી કે તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી, ખેતર જેવી જગ્યાએ અથવા ટીવી, મોબાઈલ પર સતત વિવિધ પ્રાણીઓને જોતા જ હશો. કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પ્રાણીઓને જોયા હશે. આ પ્રાણીઓના નામ પણ તમને યાદ હશે. અહીં માગ્યા મુજબ તમારે આ પ્રાણીઓ વિશેની માહિતી ભેગી કરવાની અને લખવાની છે. તમારા ગામમાં ગામના સ્થાનિક સિવાયના પ્રાણીઓ વિશે પણ જો માહિતી મળે તો એ પણ તમે લખી શકો. હવે પ્રાણીનું નામ છે, તેનો પરિચય જેમ કે રંગ, કદ, તેનો ખોરાક, અવાજ, રહેઠાણ જેવી વિવિધ બાબતોની માહિતી મેળવીને નોંધ કરવાની થશે. તો આપણે જોઈએ એમાં ગાય, તો તે દૂધ આપે છે, તે ગમાણમાં રહે છે, તેનો અવાજ તેના અવાજને ભાંભરવું કહે છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. ગાય લાલ, સફેદ અને કાળા રંગની હોય છે. તેની ઊંચાઈ ચારથી પાંચ ફૂટ હોય છે. પછીનો ક્વેશ્ચન આગળ છે કે ભેંસ છે, તો એમાં ભેંસ ભૂરા તેમજ કાળા રંગની હોય છે. ભેંસની ઊંચાઈ ચારથી પાંચ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના અવાજને ભાંભરવું જ કહે છે. તેના રહેઠાણને એ પણ ગમાણમાં જ હોય અને તે દૂધ આપે છે. હવે આગળ છે આપણે બિલાડી, તો એમાં જોઈએ કે બિલાડી કાબર, ચિત્રા, સફેદ તેમજ કાળા રંગની હોય છે. બિલાડીની ઊંચાઈ એક ફૂટ જેટલી હોય છે. તે ખોરાકમાં રોટલી, દૂધ વગેરે ખાય છે. તેને ઘરમાં રહેવાનું પસંદ હોય છે, એટલે એ ઘરમાં રહેવાનું વધારે પસંદ કરે છે. હવે છે ઘોડો, તેના વિશે આપણે થોડીક માહિતી એકઠી કરીએ કે ઘોડો લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. ઘોડાની ઊંચાઈ પાંચથી છ ફૂટ હોય છે. તે ખોરાકમાં ઘાસચારો ખાય છે. તેને ચણા ખૂબ ભાવે છે. તેના અવાજને હણહણવું કહે છે. તેના રહેઠાણનું શું કહેવાય? તો કે તબેલો કહે છે. એ જ રીતે આપણે આગળ કૂતરાનું માહિતી જોઈએ તો કે કૂતરો લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. કૂતરાની ઊંચાઈ બેથી ત્રણ ફૂટ હોય છે. તે ખોરાકમાં રોટલી તેમજ અન્ય વસ્તુઓ ખાય છે. તેના અવાજને ભચવું કહે છે. તેના રહેઠાણને કોટડી કહે છે.
આગળ છઠ્ઠું છે, આપણે જોઈએ તો ઘેટું છે. કે ઘેટું સફેદ રંગનું હોય છે. ઘેટાની ઊંચાઈ બેથી ત્રણ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના રહેઠાણને વાડો કહે છે અને તે દૂધ આપે છે, તે ઊન પણ આપે છે. હવે છે બળદ. તો બળદ લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. બળદની ઊંચાઈ પાંચથી છ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના રહેઠાણને ગમાણ કહે છે. ગમાણમાં સાથે જ હોય. તે ખેતીકામમાં પણ ઉપયોગી છે. હવે છે બકરી. તો બકરી સફેદ તેમજ કાળા રંગની હોય છે. બકરીની ઊંચાઈ બેથી ત્રણ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના રહેઠાણને વાડો કહે છે અને તે દૂધ આપે છે. આગળ સિંહ વિશે છે, તો કે સિંહ મોટા ભાગે રાતા રંગનો જોવા મળે છે. તેની ઊંચાઈ ત્રણથી ચાર ફૂટ હોય છે. તે પ્રાણીઓનો શિકાર કરીને તેનો ખોરાક ઉપયોગ કરે છે. તેના રહેઠાણને બોર્ડ કહે છે. તેના અવાજને ગર્જના કહે છે. સિંહને જંગલનો રાજા પણ કહેવામાં આવે છે. પછી ગધેડું છે. ગધેડો મોટો મોટા ભાગે સફેદ રંગનો હોય છે. ગધેડાની ઊંચાઈ ચારથી પાંચ ફૂટ હોય છે. તે ખોરાકમાં ઘાસચારો ખાય છે. તેના અવાજને હૂંકવું કહે છે. તે ભાર વહન કરવામાં ઉપયોગી છે. આગળ છે હાથી. હાથી ઘેરા રાખોડી રંગનો હોય છે. તે ખોરાકમાં તે ખોરાકમાં ઘાસ, પાંદડા, કેળા અને લીલ અને લાડુ ખાય છે. તેના બચ્ચાને મદનિયું કહે છે. તેના રખેવાળને મહાવત કહે છે. તેનું કદ દસથી બાર ફૂટ જેટલું હોય છે. તે એક મોટું સ્થૂળ શરીરનું સૂંઢવાળું પ્રાણી છે. તેનું શરીર ગોળાકાર અને જાડું છે. આ રીતે આપણે પ્રવૃત્તિ નંબર ત્રણ પ્રાણી જગત વિશે માહિતી મેળવી. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર મારી વાર્તા. તો મળીએ નવા વિડીયોમાં.